અખિલ આંજણા કેળવણી મંડળ દ્વારા આયોજિત પાટણની આદર્શ વિદ્યાલયને 40 વર્ષ પૂર્ણ થતા માણેક મહોત્સવ યોજાયો, જેમાં શાળાની સ્થાપના થઈ ત્યારથી આજ દિન સુધીના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને તેમના પરિવારને પણ આમંત્રિત કરાયા હતા. આદર્શ હાઈસ્કૂલના અભ્યાસ કરી ચૂકેલા કેટલાક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આજે આઈપીએસ, આઈએએસ, શિક્ષકો તેમજ તમામ પ્રકારની સરકારી સેવામાં ફરજ બજાવે છે, તો કેટલાક વિદ્યાર્થીઓ ઉદ્યોગપતિઓ બન્યા છે.
એટલે શીખવો નહીં તમે તો ટકો નહીં.
આજે ઘણા વર્ષ પછી શાળાએ અમને આ તક આપી અને બધા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને અહીંયા બોલાવ્યા, જેની અમે ખૂબ ખુશી અનુભવીએ છીએ અને આદર્શ વિદ્યાલયનો આભાર માનીએ છીએ કે આવી તક અમને આપી.
મારી માન જ્યારે પૂછવામાં આવતું ને કે તમે જયારે શું પ્રયોગ કરો છો, ત્યારે એવો જવાબ દેતા કે શીખતા શીખું છું. અને એક બહુ અદ્ભુત વાત કરતા, એ મારે બધા વાલી વિદ્યાર્થીઓ જેટલા બેઠા છે એને કહેવી છે કે તમારા સંતાનને ચાલવા માટે રેશમનો રસ્તો ક્યારેય મળવાનો નથી.
અમે બધા અમારા પોતપોતાના ક્ષેત્રમાં જે કામ કરી રહ્યા છીએ, જેનાથી અમે આ શાળાનું બને એટલું નામ રોશન કરવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છીએ. આ શાળાએ અમને જે શીખવ્યું, અમે જે શીખ્યા એ સમાજ માટે અને દેશ માટે અમારાથી જે કંઈ સારું થઈ શકે એ કરવા અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
મા બાપની બહુ ઈચ્છા હોય, આપણે તો સોનાના રસ્તા કરી દઈએ, મખમલના રસ્તા કરી દઈએ, સુવાળા રસ્તા કરી દઈએ, એવા સુવાળા રસ્તા ભગવાને કોઈ જગ્યાએ બનાવ્યા નથી.
અમે આ શાળાનો એટલા માટે આભાર માનીએ છીએ કે ઘણા સમય પછી આ તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સાથે મળવાનું બન્યું છે.
તમને ગમે એટલા તમારા ચિરંજીવી વાલા હોય, તમારા ઘરમાં તમે એને લાડ અને અપનાવી ત્યારે બહુ મોડું થઈ ગયું હતું.
ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો મેળાવડો અને જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અહીંયા સ્કૂલમાં ભણ્યા પછી જુદી જુદી સિટીમાં, જુદા જુદા શહેરોમાં અહીંયાથી બધાથી અલગ પડી ગયા અને અલગ પડ્યા પછી આજે આદર્શ વિદ્યાલય પાટણ દ્વારા 6 મહિનાની મહેનત કર્યા પછી એ લોકોને ભેગા કર્યા અને ભેગા કરીને જે વિદ્યાર્થીઓની જૂની યાદો અને જે જૂના સંસ્મરણો જે એકબીજાને આપ્યા તે બદલ ખૂબ જ આનંદમય પ્રસંગ બનાવ્યો છે આદર્શ વિદ્યાલય પાટણ દ્વારા.
ત્યારે બે કંપની હતી, એક નોકિયા અને એક બ્લેકબેરી. બંને કંપની ખતમ થઈ. એટલે જે બાબત અપગ્રેડ નથી થતી ને ધોવાઈ જાય છે. મોદી સાહેબ 72 વર્ષના થયા, પણ ફેસબુક ને યુટ્યુબ ને ટ્વિટર ને બધામાં એક્ટિવ છે. એમ નથી કહેતા હું તો 70 નો થયો, મને ન ખબર પડે. એનાથી અડધી ઉંમર નથી પડતી એટલી ખબર એને પડે છે કેવી રીતે વિડીયો બનાવવા, કેવી રીતે મૂકવા, કેવી રીતે ટ્વીટ કરવી, બીજાને શીખવાડે.
આદર્શ વિદ્યાલયની સ્થાપના 1983માં થઈ હતી અને આજે 40 વર્ષ પૂર્ણ થઈ રહ્યા હતા.
તો કે હું કોઈ દી ગાડીમાં બેઠો જ નથી, હું તો ચાલીને જાઉં, ચાલીને પાછો આવું.
એટલે એવો વિચાર આવ્યો કે જે મિત્રો ઘણા સમયથી વિખૂટા પડી ગયેલા છે, મળ્યા નથી એકબીજા સાથે, એકબીજાનો પરિચય રહ્યો નથી, એ મિત્રોને એક સાથે ભેગા કરવાનો વિચાર કર્યો કે જે મિત્રો એકબીજાથી મળી શકે, એકબીજાના પરિચયમાં આવે અને સંસ્થાનમાં પણ કંઈક ઉપયોગી થાય અને એકબીજા મિત્રને પણ ઉપયોગી થાય.
ગાડીમાં બેસો તો મને આ નકશા ન ખબર પડે, ચાલીને જાઉં તો મને ખબર પડે. છેલ્લે નજીક નીકળે, વાર નહીં લાગે, બરાબર? બે વળાંક આવશે તો એમ કે હું પહોંચાડી દઉં, પણ ચાલીને જાઉં તો ખબર પડે. અમારે તો બીજો ઓલું ડૂબતાને તરનાનો સહારો કે એવું હતું. એટલે મેં ઓલા સાહેબને કીધું, મેં કીધું શું કરવું છે?
એટલા માટે આ એક અમે એમ કે ભગીરથ કાર્ય કર્યું છે કે માણેક મહોત્સવ ઉજવીએ અને 40 વર્ષ પણ પૂર્ણ થયા હતા એ સમયે, અને એના નિમિત્તે ભૂતપૂર્વ વિદ્યાર્થી સ્નેહ મિલન રાખીએ, કારણ કે પરિવારના સભ્યો સાથે આ પ્રસંગ ઉજવી શકાય.
મને કહે કે ભલે ચાલીને જાય, આપણે 100ના 500 આપશે, બરાબર? એટલે ચલાવવો નથી આપણે, પણ હવે આપણે છૂટકો નથી, બીજો કોઈ માણસ નથી અહીંયા એટલે. હવે એ છોકરાએ ચાલવાનું શરૂ.